આજના આ વિડીયોમાં આપણે પીલુદરાના ગોગા મહારાજના એક અનોખા ઇતિહાસ અને પરચા વિશેની વાત કરીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે વિસનગર તાલુકાના મેરવાડુ નામના ગામથી, જ્યાં નોગો શાખના રબારી વસવાટ કરતા હતા. તેઓ સેંભરિયા ગોગાને પૂજતા હતા. મેરવાડાના નોગોને લગતી નામની એક દીકરી હતી. લગતીની ઉંમર થતાં મહેસાણા તાલુકાના પીલુદરા ગામના ગળસોડમાં તેનું સગપણ કર્યું. લગતીને ગોગાની લગ્ની હોવાથી લગ્નની સાથે ગોગો પીલુદરામાં આવ્યો. પીલુદરામાં લગતી કામ કરતી હોય ત્યારે ગોગો દર્શન આપતો. લગતી બીવાઈ જતી ને અરજ કરતી કે મેરવાડાના ગોગા મહારાજ જો મારી સાથે સહાય માટે આવ્યા હોય તો ગોખલે દીવો કરું ત્યાં બેસી જાઓ, હવે પછી મને પગમાં કે સામે દેખાશો નહીં. ગોખલે દીવો કરતા ગોગો ત્યાં બેસી ગયો. થોડા દિવસો થતાં ગોગાએ વિચાર્યું કે આમ બેસી રહીશ તો ગળસોર રબારીઓ મને બહાર પડવા દેશે નહીં. તે સમયે પીલુદરામાં કલી મનોહર નામના પટેલનું મુખીપણું હતું. ગોગા બાપાએ નાગપાંચમના દિવસે પટેલને પરચો આપી ગામના પાદરે બેસવાનો વિચાર કર્યો. ચોથના દિવસે સવારે કલી મનોહરે ઘોડીએ બેસી ખેતરમાં આંટો મારવાનું વિચાર્યું. આંગણે બેઠેલી ઘોડી ઊભી થઈ એટલે બાપાએ આગલા બે પગે આંટી મારી. પટેલે ઘોડીના પગે ગોગો જોયો. ગામ લોકો સૌ ભેગા થયા ને ગામ લોકો કહેવા લાગ્યા કે પટેલ, તમે કંઈક ગુનો કર્યો લાગે છે. વધારે લોકો ભેગા થતા બાપાએ વિચાર્યું કે વસ્તી મને ગુનામાં બહાર કાઢશે. તે દિવસે વિહા નામના ગળસોળ રબારીને ગોગો ધૂણવા આવ્યો ને બોલ્યો, મારા ગામવાળાને ખમા, હું વગતીનો સેંભરિયો ગોગો આવ્યો. કલી મનોહર પટેલ સાંભળો, તમે મારો કંઈ ગુનો કર્યો નથી, પરંતુ કાલે મારી નાગપાંચમ થાય છે. હું મેરવાડાના નોગોહનો ગોગો પીલુદરામાં આવ્યો છું. સવારે ગામને ભેગું કરજો ને ઢોલ વગડાવજો. દરજી મારી ધજા લાવશે, કુંભાર પાણીનું માટલું ભરી આવશે. પીલુદરામાં ચાવડા શાખના રજપૂત છે, જેઓ ફળનો કસુંબો કરી ને મને પીવડાવશે. કલી મનોહર પટેલ બોલ્યા, ગોગા, તમે ગામના પાદરમાં જ્યાં કહો ત્યાં બેસાડું ને મંદિર બનાવો. ગોગો બોલ્યો, મારે ગામના પાદરમાં બેસવું નથી, હું તો નેહડામાં આવ્યો છું અને મને રબારીઓના નેહડે બેસાડજો. તે વખતે ગામની વસ્તી બોલી, ગોગા, તું બેઠો કે ન બેઠો એની સાબિતી આપજે. ગોગો બોલ્યો, પટેલ, ગામ સાથે સવારે મારા નેહડે આવજો. હું ગોગો મારી વગતીના ગોખલેથી દર્શન આપી ને જેટલે ફરું એટલે મારો વંડો વાળજો. હું ફેણ ચડાવી ઊભો રહું ત્યાં મારી સ્થાપના કરજો. દિવસ ઉગતા નાગપાંચમના દિવસે પટેલે ગામને સાદ પડાવી ઢોલ વગાડી ગામ ભેગું કર્યું. ગોગા બાપા સાક્ષાત ગોખલેથી ઉતરીને આવ્યા. ગોગાએ નેહડા વચ્ચે કુંડાળું કર્યું ને ફરતા ફરતા ફરવા લાગ્યા ને ગૂંચળું વળી ફેણ ચડાવી ઊભા રહ્યા. ત્યાં તેમની સ્થાપના રાખી, મોદ નાખી આખું ગામ બેઠું. દરજી ધજા લાવ્યા, રાવળ ઢોલ લઈ આવ્યા, કુંભાર પાણીનું માટલું લઈ આવ્યા. રાજપૂતોએ અમલ કસુંબો લાવી બધાને આપ્યો. હાલમાં પણ નાગપાંચમે પીલુદરા ગામને મોદ નાખીને બેસવાનું કરવેઠું છે. હવે પીલુદરાના ગોગાના બીજા પરચાની વાત કરીએ તો એક દિવસનો સમય આવ્યો. પીલુદરાના માધુ ગળસોડ બનાસકાંઠામાં ગોળીવાડામાં રહેતા હતા. ત્યાં પેંડારપરાના ભૂંગોર ખેતી કરવા ગયા હતા. માધુ ગળસોડ તેમની સાથે ખેતી કરવા લાગ્યા. દિવસો વીતવા લાગ્યા. ત્યાં નાગપાંચમનો દિવસ આવ્યો ને માધુ ગળસોડે વિચાર્યું કે ઘેર જઈ ગોગાના દર્શન કરી કસુંબો પીને આવું. માધુ ગળસોડ બનાસકાંઠાથી ચાલતા નીકળી પડ્યા. પીલુદરાનો સેમાળો આવ્યો ને વરસાદ ચાલુ હતો. નદીમાં ઘોડાપૂર પાણી જાતું હતું. માધુએ વિચાર્યું કે અરે રે, છેક ત્યાંથી ચાલતો આવ્યો, આગળ જઈશ તો નદીના પૂરમાં તણાઈ જઈશ, આમ ગોગાના દર્શન નહીં થઈ શકે એમ ઓરતો કરી ઊભા રહ્યા. આ ઓરતો ગોગાએ સાંભળ્યો. ત્યાં તો પીલુદરાથી બાપુ ધણી નદીની સામેની પાર ફેણ ચડાવી ઊભા રહ્યા ને માધુએ તેમના દર્શન કર્યા. તે વખતે ગોગા બાપા નદીમાં વળ્યા, પરંતુ માધુની હિંમત ચાલી નહીં. માધુ પાછા વળી ગયા એટલે ગોગા બાપા આગળ આવી માધુને કરડ્યા. માધુએ તે વખતે વિચાર કર્યો કે બાપાની સાથે નદીમાં પડ્યો નહીં એટલે મને તેઓ કરડ્યા. નક્કી બાપુ મને લેવા આવ્યા હતા, પણ હવે બાપુ નદીમાં પડે તો સાથે મારે પણ નદીમાં પડવું છે. આટલું વિચારતા માધુનું ઝેર ઉતરી ગયું અને ગોગો બાપો ફરીથી નદીમાં પડ્યા એટલે માધુ પણ પાછળ નદીમાં પડ્યા. ગળા સુધી પાણી આવવા લાગ્યું એટલે માધુના પગ ટકવા લાગ્યા નહીં ને પાણીના પૂરમાં તણાવા લાગ્યા. ત્યારે તેમણે ઓરતો કરી ગોગાને કહ્યું, હે બાપા, મને તરતા આવડતું નથી. આ પૂરમાં તણાવા દેવો હતો તો તારે આવું કરવું નહોતું, મને વિશ્વાસ આપવો નહોતો. બાપો ધણી માધાના હાકોટે આવ્યા. માધાએ ત્રણ હાકોટા કર્યા એટલે મંદિરે બેઠેલી ગામની વસ્તી ઓળખી ગઈ કે આ માધુનો હાકોટો થયો. વસ્તી દોડીને સામે આવી ત્યારે માધુ પલળેલા લુગડે ધૂણતા ગોગાના મઢે આવ્યા. ગોગાનો પિયાલો લીધો ને માધાને ગોગો ધૂણવા આવ્યો ને ભોવાપણી ચાલુ થઈ. માધુને ધૂણવા આવેલ ગોગો બોલ્યો, માધુ, મારે જગતને વરહનો વર્તાવો કહેવો છે. મા મહિનાની બીજના દિવસે મારા ગોગાની રમેણ રાખજો. મારે પીલુદરામાં જગત નમે એવું કરવું છે. હવે પીલુદરાના ગોગા મહારાજના ત્રીજા પરચાની વાત કરીએ તો એક દિવસનો સમય આવ્યો. ઊંઝાના જાયમલ બલ્યા ને દેવનું દુઃખ હતું. ભૂવે ભૂવે ફરી વળ્યા પણ દુઃખ મટ્યું નહીં. એમ કરતાં કરતાં મા મહિનાની બીજ આવી એટલે બલ્યાએ વિચાર કર્યો કે ત્રણ ચાર માણસો પીલુદરા ગોગાના દર્શને જઈએ ને આપણા દુઃખની વાત કર્યા વિના ચૂપચાપ બેસી રહીશું. પૂછ્યા વિના ગોગો બોલે તો ખરું. મહેસાણાના અમીભાઈને પણ સાથે લઈ તેઓ પીલુદરા આવ્યા. ગોગા બાપા જગતને વરહનો વર્તાવો સંભળાવી ધૂણવા આવ્યા. જાયમલ બલ્યા મઢમાં બેઠ્યા ને અમી બલ્યાને બાપાની પરીક્ષા કરવા બહાર બેસાડ્યા. ત્યારે ગોગો બોલ્યો, મારી ગોગાને બહા બીજે બધાએ દર્શન કર્યા, પણ આ સભામાં ઊંઝાના બલ્યા આવ્યા છો તો મહેસાણાથી અમી બલ્યાને પણ લાવ્યા છો, તો તેમને કેમ બહાર બેસાડ્યા છે? અમી બલ્યાને બોલાવો તો હું તમારા દુઃખનો છેડો પકડું. અમી બલ્યાને મઢમાં બોલાવ્યા ને ગોગા બાપા બોલ્યા, ભાઈ, ઘેર જઈ તમારી દળવાની ઘંટી અને પછીત વચ્ચે સાડા સાત ફૂટ ઊંડું ખોદજો અંદરથી કાળી પૂણી ને પીળું પાણી નીકળશે, એમાં જનનો વાસો છે, તે વળાવીને મિલજો, તમારું દુઃખ હું ગોગો મટાડી દઈશ. ઊંઝાના જાયમોલ બોલ્યા, બાપા ધણી, અમે બે દિવસ રહી માધા ભુવાને ઊંઝા લઈ જઈએ. દેરાહારું પૂરું થતાં માધા ભુવા સાથે તેઓ ઊંઝા ગયા. સાડા સાત ફૂટ ઊંડું ખોદ્યું, ત્યાં તો કાળી પૂણી ને પીળું પાણી નીકળ્યું, એટલે વિધિ કરીને વળાવી દીધું. દિવસ ઉગ્યો તો ઊંઝાના બલ્યાને સધી માતા છે. સધીના મંદિર આગળ પગશેરીનો રસ્તો હતો, ત્યાં સધીમાના પારે માધા ભુવાને ધૂણવા બેસાડ્યા. ઊંઝામાં રાજારામ પટેલ ગામના આગેવાન હતા, પરંતુ પટેલના એકેય સંતાન જીવતા નહોતા. જન્મતાની સાથે જ તેઓ મરણ પામતા હતા. માધુ ભુવો ધૂણતા હતા ત્યારે પટેલને સામા આવતા જોઈ ને ઊંઝાના બલ્યા બોલ્યા, મહારાજ દૈત આવે છે. એટલે માધા ભુવો બોલ્યા, ઊંઝાના રબારીઓ, તમે ગભરાશો નહીં, હું દૈતોનોય દૈત છું, મારે જે કહેવું હશે તે કહું. રાજારામ પટેલ પાસે આવ્યા એટલે ગોગો બોલ્યો, પટેલ આવો, હું પિલુદરાથી માધુનો ગોગો આવ્યો છું. રાજારામ બોલ્યા, તમને સી રીતે ખબર કે મારું નામ રાજારામ છે? તમને ચોક્કસ મારા ગામના રબારીઓએ કીધેલું છે. માધુનો ગોગો બોલ્યો, પટેલ, દેવે દેવે ફરી વળ્યા છો, પણ તમારે એકેય સંતાન નથી અને સંતાન જીવતા નથી, એટલે તમે આવા બન્યા છો. પણ મારા પિલુદરાનો ગોગો વેણ આપે છે કે તમને દીકરો ન આપું તો મારું નામ માધાનો ગોગો નહીં. એટલે પટેલ સભામાં બેઠા ને કરગરવા લાગ્યા, તમે જેમ કહો તેમ કરીશ. ગોગો બોલ્યો, રાજારામ, તમારા સંતાનને રબારીની સધી માતા લઈ જાય છે. તમે આ રબારીને આપેલું કંઈક વચન ચૂકી ગયેલા છો. પટેલ, તમને બે દીકરા આપું તોય તમને આ બધું ઠેકાણું પાડવાની નવરાશ મળશે નહીં. પટેલ, તમે કાગળમાં લખી લો કે મોટો દીકરો બાર વર્ષનો થશે ત્યારે માગસર મહિનાની અજવાળી સાતમને સોમવારે બપોરે બાર વાગે તમારું મૃત્યુ થશે. તમને જસ નથી, તમે મરી જાશો એટલે તમારા દીકરા સધીની માનતા કરશે. બાપાના કહ્યા પ્રમાણે પટેલનો દેહ પડી ગયો. ત્યારબાદ તેમના દીકરાઓએ ગોગા બાપા અને સધીમાની માનતા કરી. અત્યારે રાજારામ કુટુંબના પટેલ આ ગોગાને પૂજે છે. ત્યારબાદ માધુ ભુવાની ભુવાપણી પૂરી થતાં હરિભુવાના કોઠે ગોગો બાપો આવ્યા. આજે પણ પિલુદરામાં હરિમાધુના ગોગા મહારાજનું મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. નાગપાંચમના દિવસે ખૂબ ભક્તો ગોગા બાપાના દર્શન માટે આવે છે. ગોગા બાપાના ઇતિહાસના બીજા વિડીયો આપ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટન ઉપર આપેલી લિંકથી જોઈ શકો છો. તો આ હતી કહાણી પિલુદરાના ગોગા મહારાજના ઇતિહાસની અને તેમના પરચાની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય પીલુદરાના ગોગા લખવાનું ભૂલતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી વાર્તાઓ આ ચેનલ ઉપર આવતી રહે છે. જય પીલુદરાના ગોગા બાપા, સૌનું ભલું કરજો.
તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.